નખ કાપવા દો. જો એને નખ કાપું છું ને તો નખ નથી કાપવા દે. લાવ, પછી રાખજે પછી.
કાપી કેમ નાખો?
જો જો, આય હાય.
જો ગુસ્સો આવ્યો, જો હવે લઈ લેશે. હા, અહીંયા જોવે જ છે એ. જો જો, હવે લઈ લીધું. લાવો પાછું, લાવો લાવો.
આ બાજુ લઈને આવતો ને મન, જલ્દી જલ્દી. તો નહીતર કે ઘણા લોકો તો એવું હોય કે આવું બાળક હોય એટલે ઘરમાંથી બહાર ના કાઢે, કોઈને કહે નહીં, અને સમાજમાં એમને એવું થાય કે ભાઈ આપણું છોકરું આવું છે તો આપણે એમને કોઈને કહીશું તો કેવું લાગશે. ખબર પડે છે કે મારી વાત કરે છે, પછી એ ફોનમાં એનો વિડીયો એ જોશે, જોઈને ખુશ થશે કે હું ફોનમાં આવ્યો છું. એટલે બસ આનંદમાં જ રહેવાનું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં હશો. અને આજે જો મનભાઈને થોડું અમારે મોડું થઈ ગયું, કેમ કે મન આજે વહેલો ઉઠી ગયો હતો. અને જેમ કહું કે આ મારી જોડે આ ફોન નથી, કિસુ જોડે છે, અને કિસુને થોડું કામ હતું આજે, એટલે મનનો વિડીયો સવારથી બતાવ્યો નહોતો. સવાર ઉઠી ગયો તો વહેલો, અને પછી સવારે દૂધ બિસ્કિટ ખાઈ લીધું, ખાઈને પાછો સૂઈ ગયો અને સૂઈને પાછો ઉઠ્યો. અને આજે બધું નાવા ધોવાનું એનું કામ પણ કમ્પ્લીટ પતી ગયું છે અને બપોરનું જમવા બેસી ગયો છે. બપોરે આજે એ વઘારેલી રોટલી ખાય છે. અને આજે એને આખી રાત થોડી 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 ખેંચ વધારે આવતી હતી, એટલે આમ વધારે નહીં પણ થોડીક થોડીક વારે આવે, એટલે એને ઊંઘવા નથી દેતી. એટલે પછી એને સવારે વહેલો ઉઠી ગયો હતો, ઉઠી અને ખાઈને પાછો સૂઈ ગયો હતો. અને અત્યારે બી ઊંઘ આવે જ છે એને, નાયો છે એટલે. હેને મન ઉપર જોતો
એને હોવું જ છે.
નાયો છે ને, નખ કાપવા છે પણ કાપવા નથી દેતો. હેને આમ બાંધી દેવું પડશે ડોકું તારું, મને લાગે છે. અહીંયા હા, એમ કરવું પડશે કંઈક.
આમ કરીને અહીંયા બાંધી દેવાનું, હે ને?
જો ને પણ, એટલે કેમ પડી જાય છે?
આમ કરીને આમ ઊંચું કરવાનું, આમ.
હા,
હવે એમ જ રાખજો, હલાવતો નહીં. જોજો, એક ચમચી ખાઈને પાછો હુઈ જાય, બીજી ચમચી ખાય પાછો હુઈ જાય. હા,
આજે તો નવડાયો છે ને, તો નવડાઈએ ત્યારે તોફાન બહુ કરે, પણ આજે તો નવડાયો તો એ શાંત હતો, એકદમ ચૂપચાપ ડાયો ડાયો બેસી રહ્યો હતો.
આળસુ થઈ જશે.
નહીતર તો એ પાણી લઈને ઊંધું વાળી દે. હે મન?
ખવડાવવા માટે એનું મોઢું ઊંચું કરવું પડે છે. અને આજે મનના બા આવી ગયા છે, બા મહિનાથી બહાર ગયા હતા અને આજે આવી ગયા છે, રાતે આવ્યા છે કાલે. તો બાને દેખાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મોઢામાં નહીં નાખે. લાવો નખ કાપવા દો. જો એને નખ કાપું છું ને તો નખ નથી કાપવા દેવા. લાવો પછી રાખજે, પછી લાવ કાપવા દો.
અત્યાર સુધી નહોતો રાખ્યો.
કાપવા દે મને નખ. લાવ લાવ હો, કાપવા કાપવા પડે.
પકડી રાખો.
પકડશો તો ગાંડો થાય.
ગાંડો થાય મન? મન ગાંડો થઈ જાય? ના થાય. મન ડાયો ડાયો છોકરો છે. મન તો નખ કાપવા દે, પછી ઈ નખ મનને વાગે. વાગે ને? ક્યાં વાગે?
શું લૂંટી લીધું મારું?
મારો નખ કાપી કેમ નાખ્યો?
જો જો, આય હાય આય હાય, કેટલો ગુસ્સો આવ્યો મને તો.
જો ગુસ્સો આવ્યો જો. રે રે, નખ કાપે એટલે ગુસ્સો આવે.
ભાઈ
જો મનના નાની માં આવ્યા, આજે દાદી બાઈ આવી ગયા, નાની માં આવ્યા. જય ખોડિયાર. જો મનને નખ કાપે ને એટલે નહીં ગમતું. જો એનું મોઢું થાય જો. હા,
બા ક્યારે આયા?
રાતે.
રાતે આયા?
ના, કાલે સાંજે 6 વાગે.
જો ગુસ્સો કેવો આવે, જો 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 મોઢું કરે જો.
બે ક્યાં વાગ્યું તું? પડી ગયા હતા ત્યાં.
જો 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 જો.
શેરડી.
હા, હવે હસવું આવે છે કે હું પકડવા નથી દેતો એમ. પકડી લ્યો મમ્મી, પકડી લ્યો.
લાવ
હું પકડી રાખું છું.
લાવ, કશું લઈ નહીં લેતી હો,
પાછો પંખો કેને બંધ કરી દીધો?
આમાં અવાજ આવે ને એટલે બંધ કર્યો.
ખાલી નખ કાપું બેટા, કંઈ ના કરવાનું.
જો હસે, જો હસે. હા, પકડી લીધો ને મેં તારો હાથ, એટલે ગુસ્સો નહીં કરતો ને હવે. હા, ગુસ્સો ન કરતો.
હવે રોજ હું કિશન ક્યાં હવે તો રોજ તું મને એવું કરતી હોય, હવે કરું કઈ ક્યાં?
બસ.
હા, હમણાં હાથ પકડો ને એટલે ગુસ્સો કરતો હતો. ચલો હવે
એ તો એને પહેલેથી આદત છે.
गोलू आ गया और आज वो बलून से खेल रहा है ना। स्कूल गया था तू?
હવે આજ તો રવિવાર.
आज रजा थी तेरे स्कूल में? रजा थी? क्या पढ़ा रहे हैं अभी स्कूल में तुझे? नहीं पढ़ाते तो क्या कराते हैं स्कूल में तुझे? क्या कराते हैं
સ્કૂલનું નામ આવડે છે?
स्कूल में? क्या कराते क्या है तुझे? पहले मेरे जवाब तो दे। चॉकलेट भी चाहिए ना तेरे को? चॉकलेट नहीं चाहिए तो जवाब दे, स्कूल में क्या कराते हैं? स्कूल में पढ़ाते ही नहीं है तुझे?
मैं तो टीवी देना। हाँ, कार्टून।
कार्टून देखता है स्कूल में जाके? कौन देखने देता है तेरे को कार्टून?
ટીવી નહીં લગી.
ટીવી હતા, TV બધી
ABCD बताते हैं।
स्कूल में?
સગવડતા ને ટીવી બતાવતા હોય ને.
हाँ हाँ।
ABCD पढ़ाते ना तो उसमें टीवी में।
है तुझे आती है ABCD?
એ નાસ્તો લઈ જા તું, નાસ્તા લઈ
हाँ।
क्या ए फॉर क्या होता है?
જા.
A for क्या होता है?
एप्पल।
फिर क्या आता है? एफ ए के बाद क्या आता है?
B for क्या होता है?
B.
B for क्या होता है?
B for,
B B B B.
B for, B for,
baby.
हाँ।
B for ball.
नहीं, B for ball, B B.
બીજું કીધું હશે.
बेबी भी होता है।
બે બી એવું કીધું હશે.
C for, C for, C for
हाँ। K.
cat. D for dog.
Dog.
E for, हाँ तुझे तो आता है।
Elephant.
F for F, F
Fish.
fan भी होता है, fan. F for fan, fish.
किसी बता रहे हो B for baby, तो बेबी होता है।
Fish.
કહું બે બી બતાવતું તો બે બોલે એમ.
कोई बोला होगा।
अरे
फिर एफ के बाद क्या आता है? मुझे नहीं आता। एफ के बाद क्या आता है?
एप।
एफ के बाद क्या आता है?
मछली। फिश।
फिश।
એક બેને કોમેન્ટ કરી.
उसके बाद
એ જો, એને ખબર પડી કે ફોન આવ્યો એટલે મારે હસવું પડશે હવે.
બા જાય છે જો. હા, હવે ગુસ્સો નહીં કરાય, ફોન ચાલુ થઈ ગયો.
હેને
બા જાય છે હો, બા જાઓ.
જય ખોડિયાર.
જય ખોડિયાર, જય ખોડિયાર.
જો બા જાય છે, જય ખોડિયાર.
હવે નહીં કરે ઈ.
જય ખોડિયાર.
ના, હવે એને ખબર પડી ગઈ કે ફોનમાં મને બધા જોશે ને તો મારું કોઈ કહેશે આટલો બધો ગુસ્સો કરે મન, એટલે મારે ડાયો થઈ જવું પડશે.
ડાયો થઈ ગયો મન, ડાયો થઈ ગયો.
જો એનું મોઢું, જો જો જો.
જો હવે હસે જો.
ટાટા,
આ વખતે.
હા, જય ખોડિયાર.
જય ખોડિયાર.
આવજો.
હે ને
હવે જો ડાયો થઈ ગયો, હવે નહીં ચીસા ચીસ કર.
હમણાં કેવો ગુસ્સો કર્યો.
શું થયું તું?
એ મમ્મી, ઓસરીને પંખો બંધ કરજો.
શું થયું તું તને?
શું થયું તું? સાંભળ્યું.
મન શું કે છે? વાતો કરે છે. શું કે છે? શું કે છે મન? મોબાઈલ આવ્યો એટલે આમ ફરી ગયો. હા, શું કે છે? હા, કોને કેતો હતો તું? હા, કોને કેતો હતો? બંને અત્યારે ખેંચ આવી બહુ, હે ને? એવું કે છે? હા, એવું કે છે. હા, મોઢું બંધ કરી દે ને કે મચ્છર ઘૂસી જશે. હા, શું?
મન અહીંયા જો નારિયેળ પાણી પીવે છે.
જો ટેસ્ટ લેતો લેતો પીવે છે. કેવું લાગે નારિયેળ પાણી? ઊંઘમાં ને ઊંઘમાં પીવે છે. એને ઊંઘ.
એને ઊંઘ આવે છે, પણ ઊંઘે ને એટલે ખેંચ પણ આવે છે.
આજે ખેંચ આવી બે ત્રણ વાર, બહુ બધી વાર. મન,
કૃષ્ણ ગોવિંદ હરે
કોને લેવાનું ઢોલકું? લઈ લે, લે.
હે નાથ નારાયણ. નહીં આપતા. લઈ આય, લઈ આય, ફટાફટ લઈ આય, જા જા લઈ આય, પછી હું ગીત કહીશ હો.
લે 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 લે, લઈ લે લે. ગા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. લઈ આય ઢોલ વગાડ, જા જા જા. એ આ લઈ લે,
કૂદકો મારી લઈ લીધું. લે લે લે. અરે અલે, આયા આયા, લે લે, લઈ લે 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 લે, લઈ લે.
છે ને એ આમ આમ લઈ લે, એ લઈ લે તો
જોયું? જોવે છે, પેલા હાથ લઈ લીધો.
ઘડીકમાં રહેશે.
ક્યાં ગયું ઢોલકું? ક્યાં ગયું? હા, ક્યાં ગયું? જો જો, હાથમાં લઈ લીધું. મૂકવાની રાહ જોતો તો. નહીં નહીં દેવાનું. અહીંયા આવતો રે, પાછું લઈ લે લે.
મન આપે તો લઈ લેવાનું, એવું નીચે મૂકે તો જ નહીં લેવાનું. જા, આપે તો લઈ લેવાનું. હા, આપે તો લઈ લેવાનું, જા.
લે. આ લે લે.
હા, જો લે, જેને ખબર પડી હવે.
લે. લે.
આપે તો લઈ લેવાનું બેટા, લઈ લો, લઈ લો.
લે લઈ લે લે.
પેલા તો ઉપર હાથ મૂકે તો જ એટલે ઉપર નીચે મૂક્યું, જોશે, નીચે મૂક્યું, હવે લઈ લો એમ.
લે, હમણાં લઈ લે. નીચે મૂક્યું ને એટલે લઈ લેશે.
બધી બાજુ જોઈ લેશે.
એ જોશે કે કોઈ મને છીનવી નહીં લે ને એમ. હવે લઈ લેશે. હા, અહીંયા જોવે જ છે એ. જો જો, હવે લઈ લીધું. લાવો પાછું, લાવો લાવો.
આ બાજુ લઈને આવતો રે મન, જલ્દી જલ્દી આવતો રે.
લાય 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 લાય, લે લે લે.
આ બાજુ આવતો રે મન, લઈ લે. મન અહીંયા આવતો રે, લઈ.
આ બાજુ એ મન.
હવે ખસાઈ ઢોલકું મળી ગયું.
મન. તો મિત્રો, અમે કાલે બ્લોગ નહોતો મૂક્યો, કેમ કે અમે શૂટ તો કર્યો હતો, પણ અમારે એક જણનો ફોન આવ્યો હતો કે અમારે આ મન જેવો બાબો છે અને એમને થોડી તકલીફ હતી, તો એમને અમારી મદદની જરૂર હતી. તો અમે એમને મળવા બી ગયા હતા અને મળ્યા હતા અને એનું શૂટ પર ઉતાર્યું હતું અને એને થોડું મકાનની ને પ્રોબ્લેમ હતી અને અમે એમનો વિડીયો મૂકવાનું કીધું હતું, પણ એમણે અમને વિડીયો મૂકવાની ના પાડી, એટલે અમે પછી કાલે બ્લોગ નહોતો મૂક્યો. અને જે કોમેન્ટના જવાબ દેવાના છે એ પણ અમે હવે કાલે જે કોમેન્ટ હશે એના જવાબ દઈશું. 2-3 દિવસના જે ભેગા થયા હશે એના કાલે જવાબ દઈશું. અને કાલે એટલે અમે બ્લોગ નહોતો મૂક્યો, લાઈવ થયા હતા, લાઈવમાં પણ જણાવ્યું હતું કે બ્લોગ શા માટે નહોતો મૂક્યો. અને આજે તમે બ્લોગ જે જોયો હશે એમાં મનનો એક મિત્ર મનને મળવા આવ્યો હતો. એવા તો અમારે મન શું ત્યાં એક્સરસાઇઝમાં જતો હતો, પછી દવાખાને એની દવા ચાલતી હતી, એટલે આવા બધા છોકરાઓ ઘણા બધા અમારી જોડે હતા. તો એ બધાએ અમને ખૂબ એમને ગમે છે કે તમે અમારું આવા બાળકો વિશે બધું બતાવો છો, નહીંતર કે ઘણા લોકો તો એવું હોય કે આવું બાળક હોય એટલે ઘરમાંથી બહાર ના કાઢે, કોઈને કહે નહીં, અને સમાજમાં એમને એવું થાય કે ભાઈ આપણું છોકરું આવું છે તો આપણે એમને કોઈને કહીશું તો કેવું લાગશે. તો એ તો હવે કુદરતી વસ્તુ છે કે આપણા હાથમાં છે નહીં, અને આ બાળક આવું છે એ તો કુદરતી વસ્તુ છે, આપણા હાથમાં કશું છે નહીં. અને ભગવાને જે આપ્યું છે એને સ્વીકારી અને આપણે ખુશ જ રહેવાનું અને એની સેવા કરવાની. અને હું એટલા માટે જ આવા વિડીયો બનાવું છું કે જેમને બી આવા બાળકો છે એમને એવું ના લાગે કે ભાઈ અમે કંઈક કર્યું છે કે અમે ચાર દિવાલોમાં પુરાઈ રહીએ અને અમારા છોકરાને બહાર ના કાઢીએ, એવું જરૂરી નથી. આપણને ભગવાને જે આપ્યું છે એમાં જ આપણે ખુશ રહેવાનું. અને અમારા મન જો આટલી તકલીફ છે, એને એટલી બધી ખેંચ આવે છે ને એને જોઈને અમને દુઃખ થાય છે, એને એટલી બધી ખેંચ આવે તો અમે દુઃખી હોઈએ પણ એ તો ઘડીક રહીને ખુશ જ હોય, મસ્ત હસતો જ હોય. જો એને ખેંચ ના આવતી હોય ને તો એ આવો જ આનંદમાં, અમારા ઘરમાં સૌથી આનંદમાં અમારો મન હોય અને એને આનંદમાં જોઈએ ને એટલે અમે બધા ખુશ થઈ જઈએ. જ્યારે એને ખેંચ આવે ત્યારે થોડુંક દુઃખ થાય, પણ એ રમતો હોય ને ત્યારે અમે બધા એટલા ખુશ જ હોઈએ કે એને જોઈને ખુશ થાય. એટલે આપણે આવા બાળકો જેને હોય એને એવું દુઃખ નહીં કરવાનું અને આપણે આનંદમાં અને ખુશ જ રહેવાનું. જો એને ખબર પડે છે કે મારી વાત કરે છે, પછી એ ફોનમાં એનો વિડીયો એ જોશે, જોઈને ખુશ થશે કે હું ફોનમાં આવ્યો છું. એટલે બસ આનંદમાં જ રહેવાનું. ચલો બેટા, બધાને બાય બાય કર દો, બાય બાય કર દો, આમ ફરીને બાય બાય કર દો.
કાલે ધ્રુવને કેવું કરતો હતો તું?
ધ્રુવને કેવું બાય કરતો હતો? કોઈ દિવસ નહીં કરતો, ખાલી આમ હાથ બતાવે, બાકી આમ આમ નથી કરતો. કાલે ધ્રુવ આવ્યો તો થોડો હાથ આમ કર્યો હતો, કેમ કે એનો મિત્ર હતો ને ધ્રુવ, એટલે. બસ હવે અહીંયા જ અમારા બ્લોગનો એન્ડ કરીશું અને બધાને ગુડ નાઇટ. અમારો બ્લોગ જો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.